તો મિત્રો, ફાઇનલી એગ્રીકલ્ચરના મામલામાં આ ડીલ એ એક મોટો પ્રશ્ન ચિહ્ન છે. સરકાર કહે છે કે સુરક્ષિત છે, પણ ખેડૂતો પૂછે છે કાગળ પર ક્યાં લખ્યું છે? મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલ કહે છે કે આ ડીલ ન્યૂ ઇન્ડિયાઝ પાવર છે અને આ સ્ટેટમેન્ટ મિત્રો અડધું સાચું છે. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending talkના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાતમાં. મિત્રો, સવારે પાંચ વાગ્યાનો અંધકાર, સુરતની એક ડાયમંડ ફેક્ટરીમાં લાઇટ સળગી છે. એક કારીગર બેઠો છે, પચાસ વર્ષનો, કુશળ હાથ છે એના આંગળીઓમાં ત્રીસ વર્ષનો અનુભવ, પણ આજે તેના હાથમાં હીરો નથી, હાથ ખાલી છે, આંખો ભીની છે. કેમ કે છ મહિના પહેલા અમેરિકાએ પચાસ ટકા ટેક્સ લગાવ્યો ત્યારે આ માણસની દુનિયા બદલાઈ ગઈ. ઓર્ડર બંધ થયા, પગાર અડધો થયો, બેટીએ સ્કૂલ છોડવી પડી અને પરિવાર ભૂખ્યો રહ્યો. અને આજે સવારે સમાચારમાં તેને સાંભળ્યું કે અઢાર ટકા ટેરિફ, મોદી અને ટ્રમ્પે ડીલ કરી, હવે અમેરિકાનું ટેરિફ અઢાર ટકા થયું છે. તેણે પૂછ્યું કે હું હવે ફરીથી નોકરી શરૂ કરી શકું, ફૂલ ડે? આ પ્રશ્ન માત્ર એક કારીગરનો નથી, આ પ્રશ્ન ગુજરાતના લાખો લોકોનો છે જેમની જિંદગી અમેરિકાના બજારો સાથે જોડાયેલી છે. સુરતના ટેક્સટાઇલ વર્કર, અમદાવાદનો ડાયમંડ પોલિશર અને આણંદનો ડેરી ફાર્મર, સાબરકાંઠાનો પશુપાલક અને ગુજરાતનો ખેડૂત, બધા જ આ સવાલ પૂછી રહ્યા છે અને કહે છે, હમેં યકીન દિલાયા ગયા કે સબ સુરક્ષિત હૈ, મગર ભરોસે કી જમીન આજ ભી ખિસકતી હૈ. જબ તક સચ કાગજ સે ઉતરકર જિંદગી में ना आए તબ તક એ સવાલ જિંદા રહેગા કે તસવીર અબ ભી સાફ નહીં દિખાઈ દેતી. આજે આપણે મિત્રો સમજીશું કે આ ડીલમાં વાસ્તવિકતા શું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ કહે છે કે ગુજરાતને ફાયદો થશે, પિયુષ ગોયલ કહે છે કે ખેડૂતો સુરક્ષિત છે, પણ ટ્રમ્પ કહે છે કે ભારત પાંચસો બિલિયન ડોલરનો માલ ખરીદશે અને તમામ ટેરિફ શૂન્ય કરશે. તો મિત્રો, સત્ય શું છે? બે સરકારો છે, બે વાતો છે અને આ ડીલમાં સૌથી મોટી સમસ્યા એ છે કે બે સરકારો બે અલગ વાતો કરી રહી છે અને મધ્યમાં મૂંઝાયેલા છે લાખો ગુજરાતીઓ, લાખો ભારતીયો. પિયુષ ગોયલ સાંસદમાં ઊભા રહીને કહે છે કે ભારત પોતાના સેન્સિટિવ સેક્ટર સંપૂર્ણ સુરક્ષિત રાખ્યા છે, કૃષિ અને ડેરી પર કોઈ છૂટછાટ નથી, ખેડૂતોના હિત સુરક્ષિત છે. પણ બીજી બાજુ અમેરિકાના ટ્રેડ રિપ્રેઝેન્ટેટિવ જેમિન્સન ગ્રીર કહે છે કે ભારત લગભગ બધા જ ઇન્ડસ્ટ્રીયલ અને એગ્રીકલ્ચર માલ પર ટેરિફ શૂન્ય કરશે, લગભગ અઠ્ઠાણુંથી નવ્વાણું ટકા માલ zero tariff. Tree nuts, wine, spirits, fruits અને વેજીટેબલ્સ બધું ઝીરો થશે. અને મિત્રો, American agriculture secretary Brooke Rollins લખે છે કે new U S India deals will export more American farms products to India's massive market.
તો કોણ સાચું બોલે છે અને કોણ ખોટું બોલે છે? સમસ્યા એ છે કે જોઈન્ટ સ્ટેટમેન્ટ હજુ સુધી આવ્યું નથી. કાગળ પર શું લખ્યું છે તે કોઈએ જોયું નથી. ગોયલ સાહેબ કહે છે કે ટેકનિકલ ડિટેલ્સ ફાઇનલાઇઝ થઈ ગઈ છે અને જલ્દી સ્ટેટમેન્ટ આવશે. પણ કેટલી જલ્દી? બે દિવસ, અઠવાડિયું કે એક મહિનો? અને મિત્રો, જ્યાં સુધી આ સ્ટેટમેન્ટ નહીં આવે ત્યાં સુધી આપણે માત્ર અનુમાન લગાવી શકીએ. ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં રાહત છે, પણ સંપૂર્ણ નહીં. સુરતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી માટે પચાસ ટકા ટેરિફ એ મૃત્યુ સમાન હતું. રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના આંકડા પ્રમાણે એક્સપોર્ટ પાંત્રીસ ટકા ઘટી ગયા હતા. એક ઉદાહરણ લો, જે કન્ટેનર પહેલા એક લાખ ડોલરનો હતો તે પચાસ ટકા ટેરિફ બાદ દોઢ લાખ ડોલરનો બન્યો અને અમેરિકન બાયર માટે આ અશક્ય હતું. પરિણામ, મિલ્સ બંધ થઈ યા તો હજારો કામદારો ઘરે ગયા. સુરતમાં પાવર લૂમ્સ અડધી કેપેસિટી પર ચાલી રહી હતી. ત્રિપુર, નોઈડા અને લુધિયાના દરેક ટેક્સટાઇલ હબમાં એક જ વાત હતી. મિત્રો, ટેક્સટાઇલ હબમાં એક જ વાત હતી, કામ નથી, પગાર નથી, આવતીકાલ નથી. હવે ટેરિફ અઢાર ટકા થયો. એ જ કન્ટેનર એક લાખ અઢાર ડોલરનો થયો અને પચાસ ટકા કરતાં ઘણું સારું, હજુ પણ મિત્રો પહેલાં કરતાં વધારે. પણ મિત્રો, મુશ્કેલી એ છે કે બાંગ્લાદેશ, વિયેતનામ, ચાઇના પણ બજારમાં છે. જો તેમના ટેરિફ ઓછા હોય તો સુરતે હજુ પણ સંઘર્ષ કરવો પડશે. મિત્રો, ઓલ ગુજરાત ટેક્સટાઇલ ફેડરેશનના પ્રેસિડેન્ટ Ashok Jirawala આશાવાદી છે. તેઓ કહે છે કે એક્સપોર્ટ પચીસ હજાર કરોડથી પચાસ પંચોતેર હજાર કરોડ સુધી જઈ શકે છે, પણ આ ત્યારે શક્ય છે જ્યારે ટેરિફ શૂન્ય થશે અને તે ક્યારે થશે તે કોઈને હજુ સુધી ખબર નથી. ડાયમંડ ઇન્ડસ્ટ્રી મિત્રો મિત્રો ડાયમંડ ઇન્ડસ્ટ્રીની ચમક ફરી આવી રહી છે. સુરતના ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે આ ડીલ એક મોટી રાહત છે. એપ્રિલમાં છવ્વીસ ટકા ટેરિફ લાગ્યો, પછી ઓગસ્ટમાં વધુ બીજો પચીસ ટકા ઉમેરાયું, કુલ મળીને પચાસથી પંચાવન ટકા. પરિણામ મિત્રો, એપ્રિલથી ડિસેમ્બર સુધી યુએસ એક્સપોર્ટ ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ટકા ઘટી ગયા. સુરતમાં આઠ લાખ સ્કિલ વર્કર છે અને લગભગ ચાર લાખ નોકરીઓ જોખમમાં હતી. પગાર કાપ થયા, છટણી થઈ, પરિવારો તૂટ્યા અને હવે ટેરિફ પંચાવન ટકાથી ઘટીને અઢાર ટકા થયો. સુરત ડાયમંડ એસોસિએશનના દિનેશ નાવડિયા કહે છે કે અઢાર ટકા ટેરિફ ઇન્ડસ્ટ્રીમાં નવી એનર્જી લાવશે. એક્સપોર્ટર હવે કોમ્પિટિટિવ પ્રાઇસ આપી શકશે. અને મિત્રો, જીજેઈપીસી આશાવાદી છે. લૂઝ ડાયમંડ્સ અને કલર્ડ જેમસ્ટોન શૂન્ય ડ્યુટી સાથે ઇમ્પોર્ટ થઈ શકશે. પણ મિત્રો, એક વાત યાદ રાખો, યુએસ માટે ગુજરાતના ડાયમંડ એક્સપોર્ટ લગભગ સાતથી આઠ બિલિયન વાર્ષિક ડોલર છે. ગત વર્ષે હાઈ ટેરિફને કારણે આ છ પોઈન્ટ પંચાણું બિલિયન ઘટીને ત્રણ પોઈન્ટ છ્યાસી બિલિયન થયું, એટલે કે ચુમ્માલીસ ટકા ઘટાડો. તો હવે શું થશે? ઇન્ડસ્ટ્રી લીડર્સ આશાવાદી છે, પણ બજાર બદલાઈ રહ્યું છે. લેબ ગ્રોન ડાયમંડ્સનો ટ્રેન્ડ વધી રહ્યો છે અને અમેરિકન કન્ઝ્યુમર્સ હવે નેચરલ ડાયમંડ્સ કરતાં લેબ ગ્રોન વધુ ખરીદે છે, કારણ કે તે સસ્તા છે. તો ટેરિફ ઘટ્યો છે તે સારું છે, પણ સુરતે નવા યુગ સાથે એડપ્ટ કરવું પડશે.
અને હવે આવીએ મિત્રો એગ્રીકલ્ચર, સૌથી મોટો અને સૌથી જટિલ પ્રશ્ન અહીં આવે છે. એગ્રીકલ્ચર બહુ જ સંવેદનશીલ બને છે, કારણ કે ખેતી એ માત્ર વ્યવસાય નથી, આ લાખો પરિવારોનું જીવન છે અને આ વિભાગમાં જ આ ડીલને સૌથી મોટો વિરોધાભાસ છે. પિયુષ ગોયલ સંસદમાં કહે છે કે ડેરી પ્રોડક્ટ્સ, પોલ્ટ્રી ફૂડ્સ અને સોયાબીન્સ, કોર્ન, માઇઝ આ બધા પ્રોડક્ટ સંપૂર્ણ રક્ષણ હેઠળ છે. ખેડૂતોના હિત સાથે ક્યારેય સમાધાન નહીં કરાય. પણ મિત્રો, અમેરિકન ટ્રેડ રિપ્રેઝેન્ટેટિવ કહે છે કે ટ્રીનટ્સ, વાઇન, સ્પિરિટ્સ અને ફ્રૂટ, વેજીટેબલ આ બધા ઝીરો ટેરિફ થશે. હવે સમજવાની વાત એ છે કે ટ્રેડિશનલ સેન્સિટિવ છે, દૂધ, મરઘા, અનાજ તે સુરક્ષિત રહેશે, પણ મિત્રો રિલેટિવલી સેન્સિટિવ છે તે બદામ, પિસ્તા, કેટલાક ફ્રૂટ્સ અને વેજીટેબલ, તેના પર ટેરિફ ઘટી શકે છે અથવા તો કોટા સિસ્ટમ લાગી શકે છે. અને અહીં જ ગુજરાતના ખેડૂતો માટે સમસ્યા શરૂ થાય છે. મિત્રો, ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં બદામ, અખરોટ અને અન્ય ડ્રાયફ્રૂટ ઉગાડવામાં આવે છે. જો મિત્રો અમેરિકાના કેલિફોર્નિયા અને વોશિંગ્ટન રાજ્યોમાંથી સસ્તા ટ્રી નટ્સ આવે તો સ્થાનિક ખેડૂતોની આવક સીધી અસર પામશે. અમેરિકાની એગ્રીકલ્ચર હેવીલી સબસિડાઇઝ છે મિત્રો. તેમની સરકાર ખેડૂતોને ડાયરેક્ટ સબસિડી આપે છે, ઇન્સ્યોરન્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે સપોર્ટ આપે છે, એટલે તેઓ બિલો માર્કેટ પ્રાઇસ પર એક્સપોર્ટ કરી શકે છે. પણ ભારતીય અને ગુજરાતી ખેડૂતોને આવો કોમ્પન્સેટિવ સપોર્ટ નથી મળતો. અને હવે મિત્રો વાત કરીએ ડેરી સેક્ટરની. ભારતમાં ડેરી સેક્ટર એ સિત્તેરથી એંસી મિલિયન હાઉસ હોલ્ડને સપોર્ટ આપે છે અને ગુજરાત, અહીં તો ડેરી એ જીવન રેખા છે, જિંદગી છે, લાઈફ છે. આણંદનું અમૂલ વિશ્વની સૌથી મોટી ડેરી કોઓપરેટિવમાંની એક છે. છત્રીસ લાખથી વધુ મિલ્ક પ્રોડ્યુસર સભ્ય છે, પશુપાલકો. દરરોજ ત્રણસો લાખ લીટર દૂધ એક જ જગ્યાએ એકત્રિત થાય છે. અને આ માત્ર બિઝનેસ નથી, આ લાખો પરિવારોની રોજીરોટી છે. મહેસાણાનું દૂધસાગર ડેરી, બનાસકાંઠાનું બનાસ ડેરી અને સાબરકાંઠાનું સાબર ડેરી, કચ્છનું સુમુલ ડેરી, આ બધી કોઓપરેટિવ સાથે જોડાયેલી છે. લાખો ખેડૂતો દરરોજ સવારે ચાર વાગે ઉઠીને પોતાનું દૂધ ડેરી કલેક્શન સેન્ટરમાં જમા કરે છે અને તે જ તેમની આવક છે અને તે જ તેમનું જીવન છે. મિત્રો, ગોયલ સાહેબે કહ્યું સંસદમાં કે ડેરી પ્રોડક્ટ પ્રોટેક્ટેડ છે અને સંસદમાં ખાતરી આપી છે. અને અહીં જ એક પ્રશ્ન ઉઠે છે, જો અમેરિકા પાંચસો બિલિયન ડોલરનો માલ વેચવા માંગે છે અને ભારત કહે કે અમારે આટલો માલ ખરીદવો છે, તો તે માલ ક્યાંથી આવશે? અમેરિકા જે એક્સપોર્ટ કરે છે તેમાં એગ્રીકલ્ચર પ્રોડક્ટનો મોટો હિસ્સો છે. અને મિત્રો, અમેરિકાના ફાર્મર્સ પણ પ્રેશર કરી રહ્યા છે અમેરિકન સરકાર પર કે ભારતનું માર્કેટ ખુલ્લું પાડવું જોઈએ. તો આજે ડેરી પ્રોટેક્ટેડ છે, પણ કાલે જ્યારે પાંચસો બિલિયનનો ડીલ ફાઇનલાઇઝ કરવા બેસે ત્યારે શું થશે? જો મિત્રો ડીલ ફાઇનલ કરવા બેસે અને અમેરિકા પ્રેશર કરે કે મિલ્ક, બટર, ચીઝ અને ડેરી પ્રોડક્ટ પર પણ ટેરિફ શૂન્ય કરો, તો શું થશે?
અને વધુમાં ભારતે કમિટમેન્ટ આપી છે કે ડબ્લ્યુટીઓના નિયમો અનુસાર એગ્રીકલ્ચર સબસિડીઝ ઘટાડશે. એટલે કે એક તરફ અમેરિકાના પ્રોડક્ટ સસ્તા આવશે અને બીજી તરફ ભારતીય ખેડૂતોનો સપોર્ટ ઘટશે. આ બે વચ્ચે ખેડૂતો ક્યાં જશે? મિત્રો, ગુજરાતના આણંદમાં, ખેડા જિલ્લામાં અને મહેસાણામાં જ્યાં ડેરી કોઓપરેટિવ છે ત્યાં આ ચિંતા છે. હમણાં તો સરકાર કહે છે કે પ્રોટેક્ટેડ છે, પણ જ્યાં સુધી જોઈન્ટ સ્ટેટમેન્ટમાં બ્લેક એન્ડ વ્હાઇટમાં લખાયેલું નહીં હોય ત્યાં સુધી આ ચિંતા રહેશે. અને એક વાત હજુ કહેવાની બાકી છે, જો ડેરી પ્રોટેક્ટેડ રહે પણ ટ્રી નટ્સ અને ફ્રૂટ, વેજીટેબલ જેવા પ્રોડક્ટ પર ટેરિફ ઘટે તો પણ અસર થશે. કારણ કે મિત્રો, ઘણા ખેડૂતો મિક્સ ફાર્મિંગ કરે છે, કારણ કે મિત્રો, તે ડેરી ફાર્મિંગ સાથે બદામ પણ ઉગાડે છે, વેજીટેબલ પણ ઉગાડે છે. જો તેમના બદામ કે વેજીટેબલને કોમ્પિટિશન આવે તો તેમની આવક પર અસર પડી શકે છે. તો મિત્રો, ફાઇનલી એગ્રીકલ્ચરના મામલામાં આ ડીલ એ એક મોટો પ્રશ્ન ચિહ્ન છે. સરકાર કહે છે કે સુરક્ષિત છે, પણ ખેડૂતો પૂછે છે કાગળ પર ક્યાં લખ્યું છે, અને જવાબ હજુ મળ્યો નથી. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલ કહે છે કે આ ડીલ ન્યૂ ઇન્ડિયાઝ પાવર છે. તેઓ કહે છે કે ગુજરાતના મેન્યુફેક્ચરિંગ, એમએસએમઈ એક્સપોર્ટને ફાયદો થશે, ટેક્સટાઇલ, ફાર્માસ્યુટિકલ, કેમિકલ, પેટ્રોલિયમ આ બધા ક્ષેત્રોને લાભ મળશે. અને આ સ્ટેટમેન્ટ મિત્રો અડધું સાચું છે. જેમને ફાયદો થશે તે ટેક્સટાઇલ એક્સપોર્ટર, ડાયમંડ ઇન્ડસ્ટ્રી અને એન્જિનિયરિંગ ગુડ્સ, તેમને થોડી ઘણી રાહત મળશે, કારણ કે પચાસ ટકા ટેરિફ હતો ત્યારે તેમને તકલીફ હવે ઓછી થશે, પરંતુ સંપૂર્ણ ફાયદો નહીં થાય, કારણ કે અઢાર ટકા ટેરિફ હજુ પણ ઊંચો છે. બીજા દેશો સાથે કોમ્પિટિશન હજુ પણ ચાલશે. અને મિત્રો, જેમને નુકસાન થઈ શકે છે, જો એગ્રીકલ્ચર માર્કેટ ખુલ્લું પડે તો ટ્રી નટ્સ, ફ્રૂટ્સ, વેજીટેબલ પર ખેડૂતોને ખતરો છે. અને સૌથી મોટો પ્રશ્ન, આ ડીલની ફાઇનલ ડિટેલ શું છે? જોઈન્ટ સ્ટેટમેન્ટ હજુ આવ્યું નથી, કાગળ પર શું લખ્યું તે કોઈ જાણતું નથી. તો મિત્રો, હકીકત શું છે? મિત્રો, અમેરિકા ઇન્ડિયા ટ્રેડ ડીલ થઈ છે, ટેરિફ પચાસ ટકાથી ઘટીને અઢાર ટકા થયો છે અને સુરતના ટેક્સટાઇલ અને ડાયમંડ વર્કર્સ માટે રાહત છે, એમાં કોઈ શંકા નથી. હજારો પરિવારને આશા મળી છે. લૂમ ઓપરેટર્સ, પોલિશર્સ અને પેકર્સ, આ બધા લોકોને લાગે છે કે જીવનનો ફરી પ્રકાશ આવી રહ્યો છે. પણ આ કોઈ સંપૂર્ણ જીત નથી. અઢાર ટકા ટેરિફ હજુ પણ ઊંચો છે ઘણો. જ્યાં સુધી તે શૂન્ય નહીં થાય ત્યાં સુધી સંઘર્ષ ચાલુ રહેશે. અને બીજી બાજુ એગ્રીકલ્ચર સેક્ટર, એમાં ખતરો છે. હમણાં સેન્સિટિવ પ્રોડક્ટ પ્રોટેક્ટેડ છે, પણ કાલે શું થશે? જો દબાણ આવે તો આણંદના ડેરી ફાર્મર્સ, સાબરકાંઠાનો પશુપાલક, તેઓ બધા રાહ જોઈ રહ્યા છે. જોઈન્ટ સ્ટેટમેન્ટમાં શું લખાશે? જોઈન્ટ સ્ટેટમેન્ટમાં હજુ આવ્યું નથી, કારણ કે મિત્રો, ટેકનિકલ ડિટેલ સ્પષ્ટ નથી અને જ્યાં સુધી કાગળ પર સહી નહીં થાય ત્યાં સુધી આ બધું માત્ર વચન છે, પ્રોમિસ છે, ગેરંટી નથી. સીએમ કહે છે કે ગુજરાતને ફાયદો થશે, પણ કેટલો, કોણે કોણે નુકસાન, કેટલા સમય સુધી, આ પ્રશ્નોના જવાબ હજુ મળ્યા નથી. સવારે પાંચ વાગ્યાનો અંધકાર હજુ છે. સુરતની ડાયમંડ ફેક્ટરીઓ એ કારીગર હજુ બેઠો છે, પણ હવે તેની આંખોમાં આંસુ નથી. આશા છે એ વાત સત્ય છે, પણ આશા અને હકીકત વચ્ચેનું અંતર હજુ ઘણું છે.